જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગ્રીન પાલક ઢોકળા. આ ઢોકળા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે અને શિયાળામાં લીલી ભાજી ખૂબ જ વધુ પ્રમાણમાં મળતી હોય છે, તો આપણે શિયાળા દરમિયાન બધી જ ભાજીનો ઉપયોગ કરવો જોઈએ. જે લોકો પાલકની ભાજી નથી ખાતા હોતા તે લોકોને આ રીતના તમે પાલકના ઢોકળા બનાવીને આપશો તો તે ખુશ થઈને ખાશે. તો ચાલો આપણે બનાવીએ ગ્રીન પાલક ઢોકળા. તો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તો આપણે થોડી પાલક નાખીશું, લીલા ધાણા નાખીશું. આની સાથે જ મેં લીલા ધાણા લીધા છે, ચાર લીલા મરચાં લીધા છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો આપણે તે નાખીશું. તો હવે આપણે સરસ પેસ્ટ બનાવી લઈશું. આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે અને તેને એક બાઉલમાં કાઢી લીધી છે. હવે આપણે તેની અંદર એક વાટકી જેટલી સોજી નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. અડધી વાટકી દહીં નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને થોડું આપણે પાણી નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લીધું છે. હવે બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે ઢાંકીને એક સાઈડમાં મૂકી દઈશું. પંદર મિનિટ પછી આપણે જોઈશું તો આપણું બેટર એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું, એક ટેબલ સ્પૂન જેટલો આપણે ઈનો નાખીશું, એનો ઉપર થોડુંક આપણે પાણી નાખીશું અને બરાબર આપણે એક જ દિશામાં ખીરાને હલાવીશું. ઈનોને બરાબર મિક્સ કરી લીધો છે. હવે આપણે એક થાળી લઈશું, તેની અંદર થોડું તેલ નાખીને થાળીને ગ્રીસ કરી લઈશું અને આપણે જે બેટર બનાવ્યું છે થાળીની અંદર પાથરી દઈશું. તો આપણે થાળીની અંદર ખીરું લઈ લીધું છે. હવે તેને આપણે બાફા માટે મૂકીશું. ગેસ ઉપર એક સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું છે. પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે થાળીને ધીમેથી તેની અંદર મૂકી દઈશું અને હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. ફૂલ ગેસ ઉપર આપણે દસથી પંદર મિનિટ માટે ઢોકળાને બફાવા દઈશું. પંદર મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણે એક ચપ્પાની મદદથી અંદર આ રીતના કરીશું તો આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન નીકળે છે. એટલે આપણા ઢોકળા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને પ્લેટને આપણે બહાર કાઢીને ઠંડી થવા દઈશું. તો આપણા ઢોકળાની પ્લેટ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે કિનારીએ આ રીતના સરસ કરી લઈશું અને તેને આપણે પીસ કરી લઈશું. તો આપણે સરસ પીસ કરી લીધા છે. તો હું તમને એક પીસ કાઢીને પણ બતાવું. એકદમ સરસ આપણા પાલકના ઢોકળા બન્યા છે અને એકદમ સરસ જાળીદાર બન્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તો હવે આપણે તેની ઉપર વઘાર કરી લઈશું. તો આપણે ઢોકળાનો વઘાર કરવા માટે ગેસ ઉપર વઘારિયું મૂકી દીધું છે. તેની અંદર આપણે તેલ નાખીશું. ત્રણ ટેબલ સ્પૂન તેલ નાખીશું. તેલ થઈ જાય એટલે તેની અંદર આપણે રાઈ નાખીશું એક ટેબલ સ્પૂન જેટલી. એક ટેબલ સ્પૂન જીરું નાખીશું, જેટલી હિંગ નાખીશું. ગેસને બંધ કરી દઈશું. મીઠા લીમડાના પાન નાખીશું અને વઘારને આપણે સારી રીતે ઢોકળા ઉપર આપણે પાથરી દઈશું. આ રીતના આપણે બધા જ ખૂણે ખૂણે વઘારને રેડવાનો, એટલે બધો જ વઘાર એકદમ સરસ બધા ઢોકળાની અંદર અંદર આવી જાય. તૈયાર છે આપણા પાલક રવાના ગરમા ગરમ ઢોકળા. આ ઢોકળા ખાવામાં એટલા સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો ઘરના બધા જ લોકો આ ઢોકળા ખાઈને ખુશ થઈ જશે. અને પાલક આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. જે લોકો પાલક નથી ખાતા હોતા તેમને આ રીતના તમે પાલક નાખીને ઢોકળા બનાવીને આપશો, ખુશ થઈને ખાશે અને ઢોકળા પણ ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે. તો તમે એકવાર આ મારી રીત પ્રમાણે પાલક રવાના ઢોકળા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.